ધારી માર્કેટિંગ યાર્ડ ખાતે કપાસ ખરીદીનો ધમાકેદાર પ્રારંભ, ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. ધારીથી અમારા પ્રતિનિધિ રાજુ કારિયા પાસેથી મળતી માહિતી મુજબ, ધારી તાલુકામાં આજે કપાસની ખરીદીનો વિધિવત પ્રારંભ થવાનું તેમજ માર્કેટિંગ યાર્ડ વિસ્તારમાં ભારે હલચલ જોવા મળી હતી. વહેલી સવારે જ ખેડૂતો પોતાના કપાસના જથ્થા લઈને માર્કેટ યાર્ડ ખાતે પહોંચી ગયા હતા. ઘણા દિવસોથી ખેડૂતો પોતાની ખરીદીની શરૂઆતની રાહ જોઈ રહ્યા હતા, જેથી આજે ખરીદી શરૂ થતાં જ ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. મળતી માહિતી મુજબ કપાસની બોલીનો 911થી શરૂ થઈ અને 1420 પ્રતિ 20 કિલો સુધી પહોંચી હતી. ખેડૂતોને આશા છે કે આવતા દિવસોમાં આ કપાસમાંના ભાવ હજુ પણ સુધરશે. યાર્ડના સંચાલન દ્વારા ખરીદી પ્રક્રિયા સુચારુ રીતે ચાલે છે તે માટે યોગ્ય વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. તોલકાટા, માપણી તેમજ રકમ ચૂકવણીની પ્રક્રિયા માટે અલગ અલગ કાઉન્ટર રાખવામાં આવ્યા હતા. આ રીતે ધારી માર્કેટિંગ યાર્ડ ખાતે કપાસની ખરીદીની શરૂઆત થતાં ખેતીવાડી સમાજના ઉત્સાહ અને આશાનો માહોલ જોવા મળી રહ્યો છે. રિપોર્ટર રાજુ કારિયા, Sahaj News, ધારી.
મારું નામ અલ્પેશ સિંગાળા છે, માર્કેટ યાર્ડ ધારી સેક્રેટરી. આજરોજ કપાસની આવક 600 મણ પ્લસ થઈ છે. એમાં સારા કપાસના ભાવ 1400, 1450 સુધી ગયા છે અને ખેડૂતોને માલ પ્રમાણે પૂરતા ભાવ મળે છે એવો માર્કેટ યાર્ડ દ્વારા પ્રયત્ન કરવામાં આવે છે.
મારું નામ અશોક મનસુખભાઈ ખીચડીથી આવ્યો છું કપા લઈ. આ ધારી એડ માર્કેટમાં કપાનું વેચાણ આજથી ચાલુ થઈ ગયું છે. તમામ ખેડૂત લોકોને આવવા વિનંતી.